નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એક ખૂબ જ અસરકારક આયુર્વેદિક ઘરેલું ઉપચાર. આ ઘરેલું ઉપચાર જે આપણે આ વિડીયોમાં બનાવતા શીખીશું તે તમારા શરીરની અંદર બધા સાંધાના દુખાવાને કાયમી ધોરણે ઠીક કરવા માટે ખૂબ જ વધુ અસરકારક છે. ભલે પછી દુખાવો શરીરના કોઈ પણ સાંધામાં હોય, ભલે પછી તે દુખાવો તમારા ગોઠણમાં હોય કે તમારી ડોકમાં હોય કે પછી તમારી કમરમાં હોય અથવા તો શરીરના કોઈ પણ સાંધામાં દુખાવો હોય, આ બધા જ દુખાવાને કાયમી ધોરણે ઠીક કરવા માટે આ ઘરેલું ઉપચાર ખૂબ જ વધુ અસરકારક છે. આ ઘરેલું ઉપચારને તમે ફક્ત 5 જ મિનિટમાં તમારી ઘરે જ સરળતાથી બનાવી શકો છો અને દરરોજ કોઈ પણ તકલીફ વગર ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ સ્વાસ્થ્યવર્ધક વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ ખૂબ જ અસરકારક ઘરેલું ઉપચાર વિશે. સાંધાના દુખાવાના મૂળ કારણો અને આયુર્વેદિક સમજ. મિત્રો, જો તમે સાંધાના દુખાવાને કાયમી ધોરણે અને મૂળમાંથી ઠીક કરવા માંગતા હોય તો સૌથી પ્રથમ તમારે એ જાણવું જરૂરી છે, તમારા સાંધાઓની અંદર આ દુખાવો શા માટે થાય છે. સાંધાના દુખાવાના મુખ્ય 3 કારણો હોય છે જે તમારા સાંધાની અંદર દુખાવો ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય છે. સૌથી પ્રથમ અને સૌથી મોટું કારણ હોય છે આપણા સાંધાની અંદર કેલ્શિયમની કમીનું હોવું, અને બીજું કારણ એ હોય છે કે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે તે કાર્ટિલેજ ઘસાઈ ગયા હોય છે. આ કાર્ટિલેજ મુખ્ય રૂપે શું હોય છે તમને ખબર છે? તે તમારા દરેક સાંધામાં એક જેલી જેવો પદાર્થ હોય છે જે તમારા સાંધાને રક્ષણ આપવાનું કાર્ય કરે છે અને તે ભાગમાં ચિકાસ ઉત્પન્ન કરે છે, અને જેના પરિણામે બંને સાંધાના હાડકાં હોય તે એકબીજા સાથે ઘસાતા નથી. ઘણીવાર આ કાર્ટિલેજ ઘસાવા લાગે છે, પરિણામે તે સાંધો તમારો ઘસાવા લાગે છે અને તે ભાગમાં ગેપ પણ ઓછો થઈ જાય છે. અને બીજી વસ્તુ, તે ભાગમાં ગ્રીસની કમી થઈ જાય છે અને સાંધાના દુખાવા પાછળનું આ એક સૌથી મોટું કારણ છે. મિત્રો, ત્રીજું કારણ હોય છે ઇન્ફેક્શન. જો તમારા સાંધાની અંદર ઇન્ફેક્શન થઈ જાય તો તેના કારણે પણ તમારા સાંધાની અંદર સોજો અને દુખાવો થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ સાંધાનો આ દુખાવો મુખ્યત્વે શરીરમાં વાત દોષ વધી જવાના કારણે થાય છે. વાત દોષની અસરથી સાંધામાં રહેલું કુદરતી ગ્રીસ ઘટી જાય છે. આજે આપણે જે ઘરેલું નુસ્ખાની વાત કરીશું તેમાં ઉપયોગ કરેલી બધી જ વસ્તુ તે આ 3 મુખ્ય કારણને ટાર્ગેટ કરીને લેવામાં આવી છે અને તે વાત અને કફ શામક ગુણધર્મો ધરાવે છે. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે. આટલી ઉપયોગી માહિતી જોતી વખતે સૌ પ્રથમ મને કોમેન્ટ કરીને જણાવો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. તમારા ગામ કે શહેરનું નામ જરૂર લખજો, જેથી જાણી શકાય કે આ સ્વાસ્થ્યવર્ધક માહિતી ક્યાં ક્યાં સુધી પહોંચી રહી છે.
ઉપચારની સામગ્રી અને તેના ગુણો. નંબર 1, દૂધ, કેલ્શિયમ અને મજબૂત હાડકાં. સૌથી પ્રથમ વસ્તુ જોશે દૂધ. મિત્રો, દૂધ આપણા શરીરમાં કેલ્શિયમ માટે અને હાડકાને મજબૂત બનાવવા માટે કેટલું મહત્વનું છે તેનો અંદાજો તમે આ વસ્તુ ઉપરથી લગાડી શકો છો કે જ્યારે કોઈ બાળકનો જન્મ થાય છે ત્યારે કુદરતે તે બાળકને ફક્ત ને ફક્ત એવું બનાવ્યું છે કે તે બાળક દૂધ જ પી શકે છે. આનું કારણ એટલું જ છે કે પ્રકૃતિ જાણે છે કે એક બાળકને વિકસવા માટે અને બાળકના હાડકાને વધવા માટે દૂધ જ સૌથી સારી અને અસરકારક વસ્તુ છે અને આ જ દૂધ તે બાળકને ફાયદો પહોંચાડી શકે છે. નંબર 2, હળદર અને આદુ, સોજો અને પીડા દૂર કરનાર. બીજી વસ્તુ તમારે આ ઘરેલું ઉપચારમાં ઉપયોગ કરવાની છે તે વસ્તુ છે હળદર અને આદુ. મિત્રો, હું તમને બે વસ્તુ એકસાથે જણાવી રહ્યો છું તેની પાછળનું મુખ્ય કારણ એ જ છે કે આ બંને વસ્તુ તમારા સાંધાના દુખાવામાં એક જ સરખી અસર દેખાડે છે. જ્યારે તમે આનો ઉપયોગ કરશો તો આ બંનેની અંદર રહેલા સોજાને ઘટાડનાર ગુણધર્મો અને પીડાનાશક ગુણધર્મો તમારા સાંધાની અંદર રહેલા સોજાને ઘટાડવામાં અને દુખાવાને ઓછો કરવામાં મદદ કરશે. આની સાથે જ આ બંને વસ્તુની તમારા સાંધા ઉપર એક ખૂબ જ સારી અસર જોવા મળશે. તે છે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ ઘસાઈ ગયા હોય તે ઘસાયેલી કાર્ટિલેજ ધીમે ધીમે રિપેર થવા લાગશે અને તે ભાગમાં ગ્રીસ અને ચિકાસ વધવા લાગશે, જેના પરિણામે તમારા સાંધા મજબૂત બને છે અને તમને સાંધાના દુખાવાની તકલીફ અને સંધિવાની તકલીફમાં ઘણી રાહત મળે છે. કાર્ટિલેજ ઘસાવાના કારણો અને આહાર. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા સાંધાની અંદર આ કાર્ટિલેજ શા માટે ઓછું થવા લાગે છે અને પરિણામે તે ભાગ ઘસાવા લાગે છે? મિત્રો, આની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમાંથી મુખ્ય બે કારણો 90% કિસ્સામાં જોવા મળતા હોય છે. પહેલું મુખ્ય કારણ છે કે તમારો વજન ઘણો વધુ હોય અને બીજું મુખ્ય કારણ એ હોય છે કે તમારા શરીરની અંદર કોલેજીનનું ઘટી જવું. કોલેજીન એક એવું પ્રોટીન છે જે આ કાર્ટિલેજને બનાવવાનું કાર્ય કરે છે. તમારા જે શરીરના કાર્ટિલેજ હોય તેનો 90% ભાગ આ કોલેજીનથી જ બને છે. ઉંમર વધવાની સાથે સાથે ઘણીવાર આપણા શરીરની અંદર કુદરતી રીતે કોલેજીન ઘટવા લાગે છે. શરીર કોલેજીનની બનાવટ અમુક ઉંમરે ધીમે ધીમે ઓછું કરતું હોય છે અને તેના પરિણામે જ આપણા સાંધાના કાર્ટિલેજ નબળા પડવા લાગે છે. એટલા માટે જો તમારી ઉંમર મોટી હોય અને પરિણામે તમને સાંધામાં દુખાવાની તકલીફ થવા લાગી હોય તો એવા કિસ્સામાં તમારે શું કરવાનું? ત્યારે આ તકલીફમાં તમારે તમારા ડાયટમાં અમુક એવી વસ્તુઓ ઉમેરવાની છે જે તમારા શરીરની અંદર કોલેજીનના ઉત્પાદનને વધારી દે. એક ખૂબ જ સારી વસ્તુ છે કે જે તમારા શરીરની અંદર કોલેજીનના ઉત્પાદનને વધારે છે અને તે વસ્તુ છે લીલા પાંદડાવાળા શાકભાજીઓ. જેટલી પણ લીલા પાંદડાવાળી શાકભાજીઓ છે તેમાં કોલેજીનનો ખૂબ જ સારો સ્ત્રોત જોવા મળે છે, એટલે તમે લીલા પાંદડાવાળા શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. તેની ઉપરાંત તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો. તેની ઉપરાંત તમે બ્રોકોલીનો પણ ઉપયોગ કરી શકો છો.
ઘણા ખરા નોનવેજ ખોરાકમાં પણ કોલેજીનનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. તો આ બધી વસ્તુમાંથી તમે કોઈ પણ વસ્તુને રેગ્યુલર ખાશો તો તમારા શરીરની અંદર ક્યારેય પણ કોલેજીનની કમી નહીં થાય. આની ઉપરાંત કોલેજીનના માર્કેટમાં ઘણા બધા સપ્લિમેન્ટ પણ મળે છે, જે તમારા શરીરની અંદર કોલેજીનની પૂર્તિ કરે છે. તમે તમારા ડોક્ટરની સલાહ મુજબ કોલેજીનનું સપ્લિમેન્ટ લઈ શકો છો. નંબર 3, તજ, સોજો ઘટાડનાર. ત્રીજી વસ્તુ આ ઘરેલું ઉપચાર માટે જોશે તે છે તજ. તજની અંદર સોજાને ઘટાડનાર અને પીડાને દૂર કરનાર ગુણધર્મો હોય છે. આ તમારા સાંધાના કાર્ટિલેજને પણ રિપેર કરે છે અને તે ભાગમાં ગ્રીસને પણ વધારવાનું કાર્ય કરે છે, જેના પરિણામે સાંધાના દુખાવામાં તમને ઘણી રાહત મળે છે. નંબર 4, કાળા મરી, પીડા દૂર કરનાર. છેલ્લી વસ્તુ તમારે આ ઘરેલું ઉપચાર માટે જોશે તે છે કાળા મરી. કાળા મરીની અંદર રહેલો પેપરિન નામનું તત્વ પીડા દૂર કરનાર અસર ધરાવે છે અને તે પણ સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે. પરિણામે આનો ઉપયોગ કરવાથી પણ તમારા સાંધાના દુખાવામાં રાહત મળશે. અસરકારક ઉદાહરણ ખાસ વડીલો માટે. મિત્રો, આ ઉપચાર હજારો વર્ષોથી આયુર્વેદમાં ઉપયોગમાં લેવાય છે અને તેની અસરકારકતા મેં જાતે જોઈ છે. ઉદાહરણ તરીકે 70 વર્ષના મારા એક ઓળખીતા વડીલ, જેમને ઘૂંટણના દુખાવાના કારણે સીડી ચડવામાં તકલીફ પડતી હતી, તેમણે ફક્ત 2 મહિના આ નુસ્ખાનો નિયમિત ઉપયોગ કર્યો અને આજે તેમને દુખાવામાં 70% સુધી રાહત મળી છે. આ આયુર્વેદિક ઉપચાર લાંબા ગાળે મૂળમાંથી તકલીફને દૂર કરે છે. નુસ્ખો બનાવવાની રીત. આ ઘરેલું ઉપચારને તૈયાર કરવો પણ સાવ સહેલો છે. આને બનાવવા માટે તમારે 1 ગ્લાસ દૂધ લેવાનું છે અને તેને ગેસ ઉપર ઉકળવા માટે રાખી દેવાનું છે. દૂધની અંદર ઉફાણો આવવા લાગે ત્યારે તમારે આમાં નાખવાનું છે 1 ચમચી છીણેલું આદુ, અડધી ચમચી તમારે હળદર પાવડર નાખવાનો છે, એક નાનો ટુકડો તમારે તજનો નાખવાનો છે. જો તજનો પાવડર તમારી પાસે હોય તો તજના ટુકડાની જગ્યાએ તમે 5 ચમચી તજનો પાવડર પણ નાખી શકો છો. તેની ઉપરાંત તમારે 3 થી 4 કાળા મરીને પીસીને પાવડર જેવું બનાવીને આમાં નાખવાની છે. તેના પછી આ બધી જ વસ્તુને સારી રીતે ઉકળવા દો. આ દૂધને તમારે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે કે તમારું દૂધ ઉકળીને પોણો ગ્લાસ ન થઈ જાય. અને જ્યારે તમારું દૂધ પોણો ગ્લાસ જેટલું રહે ત્યારે તમારે આ દૂધને એક વખત ગળણી વડે ગાળી લેવાનું છે અને દરરોજ તમે દિવસમાં એક સમય તમે આનું સેવન જરૂર કરી શકો છો. જો તમે ઈચ્છો તો સ્વાદ માટે આમાં થોડુંક મધ પણ ઉમેરી શકો છો અથવા સાકર પણ ઉમેરી શકો છો. અને જો તમને ડાયાબિટીસ હોય તો આ મીઠી વસ્તુઓનો ઉપયોગ ન કરતા અને બસ આ દૂધ પીવાનું શરૂ કરી દો. ઉપયોગનો સમય અને સાવચેતીઓ, ક્યારે સેવન કરવું? મિત્રો, જ્યારે તમે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરશો તો પ્રથમ દિવસથી જ તમને આરામ મળવાનું શરૂ થઈ જશે.
અને તમારા સાંધાના દુખાવામાં અને સાંધાની મૂવમેન્ટમાં તમને જે તકલીફ આવતી હતી તે ઓછી થવા લાગશે. જો તમે 21 દિવસ સુધી રેગ્યુલર આ નુસ્ખાનો ઉપયોગ કરશો તો તમને પરિણામ ચોંકાવનારું મળશે અને મને વિશ્વાસ છે તમારી તકલીફ 80% સુધી ઘટી જશે. આ ઘરેલું ઉપચારને કયા સમયે લેવાનો છે? તો તમારે સવારે નાસ્તો કર્યા પછી અડધીથી 1 કલાક પછી લેવાનો છે, અથવા તો તમે આનો ઉપયોગ રાત્રે પણ કરી શકો છો, પરંતુ ભોજન કરીને તરત જ પછી ઉપયોગ નથી કરવાનો. ભોજન કર્યા પછી ઓછામાં ઓછી 1 કલાકના ગેપ પછી તમારે આ દૂધનું સેવન કરવાનું છે. કોણે આ નુસ્ખો ન વાપરવો જોઈએ? ખાસ માહિતી. આટલો અસરકારક ઉપચાર હોવા છતાં નીચેના લોકોએ આ નુસ્ખો વાપરતા પહેલા સાવચેતી રાખવી જરૂરી છે. નંબર 1, ગર્ભવતી મહિલાઓ. સગર્ભા સ્ત્રીઓએ આદુ, હળદર અને તજનું પ્રમાણ વધુ હોવાથી ડોક્ટરની સલાહ લેવી. નંબર 2, તીવ્ર એસિડિટી કે અલ્સરના દર્દીઓ. જો તમને પેટમાં ખૂબ જ તીવ્ર એસિડિટી કે અલ્સર હોય તો આદુ અને મરીથી તકલીફ વધી શકે છે. નંબર 3, ગંભીર બીમારીવાળા વ્યક્તિઓ. કિડની, લીવર કે અન્ય કોઈ ગંભીર રોગની દવાઓ લેતા હો તો તમારા ડોક્ટરની સલાહ લીધા પછી જ ઉપયોગ કરવો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.